નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. કહેવાય છે કે ગરીબ માણસનું નસીબ પણ ગરીબ હોય છે. તરબૂચ વેચીને પેટીયું રળવા માટે રોડની બાજુમાં મંડપ બાંધી છૂટક ધંધો કરતા Rajpipla દેવી પૂજક સમાજના સુતેલા દંપતી ઉપર 10 એપ્રિલની મોડી રાત્રે એક કાર ચાલકે અડફેટે ચડાવી મોત નિપજાવી ફરાર થઈ ગયો હતો. પણ Rajpipla પોલીસે સીસીટીવીના આધારે કાર ઓળખી કાઢી અકસ્માત કરનાર ચાલકને પકડી લાવી હતી. પણ બીજી તરફ મરણ પામેલા પતિ પત્નીના શવને Rajpiplaની જૂની હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ અર્થે મોકલ્યા બાદ 10-10 કલાક વીતી જવા છતાં બંનેના મૃતદેહનું પોસ્ટમોર્ટમની કાર્યવાહી પૂર્ણ ન થતાં સગા સંબંધીઓમાં રોષ ફેલાયો હતો અને તેઓ ગરીબ વર્ગમાંથી આવતા હોવાના કારણે પોતાને આ ભેદભાવ અને આ હાલાકી સહન કરવી પડી રહી છે. ત્યારે આ બાબતે દરમિયાનગીરી કરવા મૃતકના પરિવારજનોએ રાજકીય નેતાઓને પણ ફોન કર્યા હતા. ત્યારે બીજી તરફ અમને એવી જાણકારી મળી રહી છે કે પોસ્ટમોર્ટમ કરવાની જવાબદારી નિભાવતા મહિલા ડૉક્ટર Rajpiplaની સેન્ટ્રલ જેલમાં પણ સેવા આપે છે, જેના કારણે મોડું થયું હતું. મળતી માહિતી પ્રમાણે સાંજે 6 વાગ્યા સુધી પણ હજુ પોસ્ટમોર્ટમ પૂર્ણ થયું નથી અને સગા સંબંધીઓ અંતિમ સંસ્કાર માટે રાહ જોઈ રહ્યા છે.